સમાચારમાં આગળ વાત કરીએ તો ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા યોજાવાની છે, તેની પહેલા જળ યાત્રા આજે યોજાઈ હતી અને જળ યાત્રા બાદ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર, ખાસ વાત કરીએ તો તેમની પધરામણી સરસપુર ખાતે મોસાળ ખાતે થતી હોય છે. ત્યારે આજે વાજતે ગાજતે ભગવાન જગન્નાથની પધરામણી સરસપુર મામાના ઘરે થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી, જે લોકો ભક્તિભાવ સાથે જે આમાં જોડાયા હતા અને વાજતે ગાજતે ડીજેના તાલે ભગવાન જગન્નાથને મોસાળ સરસપુર ખાતે લાવવામાં આવ્યા હતા. હવે પંદર દિવસ ભગવાન જગન્નાથ કે જે મામાના ઘરે રહેશે અને તેમની આગતા સ્વાગતા કે જે મોસાળવાસીઓ તરફથી થશે. ત્યારે ખાસ વારી વાત કરીએ તો તમામ જે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો આજે સરસપુર ખાતે, જ્યારે મોટી સંખ્યામાં લોકો આમાં જોડાયા અને વાજતે ગાજતે ભગવાન જગન્નાથજી મોસાળમાં પધાર્યા હતા. તો રોજબરોજ હવે ભક્તો ભગવાનને લાડ લડાવશે. પંદર દિવસ ભગવાન જગન્નાથ મામાના ઘરે રહેશે અને તેમને મોસાળવાસીઓ તરફથી.
સરસપુર ખાતે ભલા ભાણેજ એટલે કે ભગવાન જગન્નાથજી છે તે પધાર્યા છે અને તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે સરસપુર વાસીઓ અને ભગવાન જગન્નાથના ભક્તો છે કે જે ગાલા ઢેલા છે તે બન્યા છે. સૌ કોઈ ભક્તો છે અત્યારે નાચ ગાન છે તે કરી રહ્યા છે અને તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે આ ભગવાન જગન્નાથજી છે કે તેઓના સ્વાગતની અંદર અનેક ભક્તો છે કે અત્યારે હાલ નાચગાન કરી રહ્યા છે. સરસપુરની જો વાત કરવામાં આવે તો સરસપુર વાસીઓ છે તે જય જગન્નાથના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. સૌ કોઈ છે તેઓના મુખે જય જગન્નાથ છે તે જ જોવા મળી રહ્યું છે. અને અત્યારે હાલ જે જોઈ શકાય છે કે ભગવાન જગન્નાથજી છે કે જેઓ રથમાં બેસી એ તેઓની પાલખી છે તે અત્યારે હાલ સરસપુર ખાતે જે મંદિરે આવી પહોંચશે. અને જો સૌથી મહત્વની એ બાબત છે કે આ ભલા ભાણેજ છે તે પંદર દિવસ સુધી સરસપુર ભગવાન જગન્નાથજીનું જે મંદિર છે ત્યાં બિરાજમાન થશે. આ અનેરું એક મહત્વ છે. પંદર દિવસ સુધી ભગવાન જગન્નાથજી છે કે તેઓને લાલ લડાવવામાં આવશે. દરરોજ જો વાત કરવામાં આવે તો અનેક મનોરથ છે તે કરવામાં આવશે. ભગવાન છે કે જેઓને અનેક જે ભોજન પ્રસાદ છે તે આપવામાં આવશે. ભગવાન જગન્નાથજીની જો વાત કરીએ તો પધરામણી થઈ અને અનેક ભક્તો છે કે જે આ ભગવાન જગન્નાથજીના નાચ છે તેની સાથે ગુંજી ઉઠ્યા. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
તો ભગવાન જગન્નાથની જે જળયાત્રા બાદ તેમની પધરામણી થઈ. સમાચારમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ.